શહેરના કાળિયાબીડ વિસ્તારમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પ્રયાસથી થોડા દિવસોમાં પોલીસ સ્ટેશન બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ જશે. આદરણીય પૂર્વ કેબિનેટ મંત્રી અને BHAVNAGAR પશ્ચિમ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પ્રયાસોથી કાળિયાબીડ લીગલાઇઝથી લઈને અત્યાર સુધીમાં સંપૂર્ણ વિકાસ વિસ્તાર થઈ ચૂક્યો છે. જેમ જેમ વિસ્તાર વિકાસ થતો રહ્યો છે તે રીતે કાળિયાબીડના લોકો માટે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના કહેવાથી કાળિયાબીડમાં મોટું પોલીસ સ્ટેશન બનવા જઈ રહ્યું છે. તેના માટે જગ્યા પણ ફાળવાઈ ગઈ છે, પરંતુ આ પીઆઈ કક્ષાના પોલીસ સ્ટેશનમાં બનાવવામાં આશરે બે વર્ષ જેવો સમયગાળો થવાનો હોવાથી જેને લઈને જીતુભાઈ વાઘાણીએ સરદાર પટેલ સ્કૂલ, જ્ઞાનમંજરી વિદ્યાપીઠ, વિદ્યાપીઠ વિદ્યા સંકુલ, ઓજ ઇન્સ્ટિટ્યૂટ, જ્ઞાનગુરુ વિદ્યાપીઠ, તક્ષશિલા વિદ્યાપીઠ, સમતવ સ્કૂલ સંસ્થાઓ સાથે BHAVNAGAR આઈજી સાહેબ અને એસપીને રૂબરૂ મળીને નેત્ર વિભાગની કામગીરી નિહાળી તેમજ તાત્કાલિક પોલીસ સ્ટેશન પ્રાઇવેટ જગ્યા ફાળવવી તથા પીઆઈ સાથેનો ચાલીસ પોલીસ કોન્સ્ટેબલનો સ્ટાફ સાથે હકારાત્મક નિર્ણય થયો હતો. જેને લઈને જીતુભાઈ વાઘાણીના કહેવાથી સરદાર પટેલ સ્કૂલના ટ્રસ્ટી ગોવિંદભાઈ કાકડિયા, રમેશભાઈ મેદપરાએ સરદાર પટેલ સ્કૂલની જગ્યામાં જ્યાં સુધી પોલીસ સ્ટેશનનું કામ સંપૂર્ણ પૂરું ન થાય ત્યાં સુધી સાત જેટલા મોડેલ લુક કન્ટેનર મૂકીને શરૂઆત કરવાનો નિર્ણય થયો હતો. કાળિયાબીડની સાત શૈક્ષણિક સંસ્થાઓના સહયોગથી સરદાર પટેલ સ્કૂલની જગ્યામાં લગભગ એકાદ માસમાં પીઆઈ પોલીસ સ્ટેશનમાં હંગામી ધોરણે શરૂ કરવામાં આવશે. સંસ્થાઓ દ્વારા અત્યંત આધુનિક ચાલીસ પિસ્તાલીસ પીઆઈ સહિત પોલીસ સ્ટાફના કન્ટેનરનો ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો હતો. સરદાર પટેલ સ્કૂલના ટ્રસ્ટીઓએ ખૂબ જ ઉદારતાપૂર્વક એમની બાજુની જગ્યા વાપરવા આપેલી હતી. કાળિયાબીડ તેમજ આજુબાજુની સમગ્ર સોસાયટીને ખૂબ જ જરૂરી એવા નિર્ણયથી લોકોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. જેમાં લોકલાડીલા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પ્રયાસોથી અંદાજિત એકાદ માસમાં કાળિયાબીડ વિસ્તારને હંગામી પોલીસ સ્ટેશન મળી જશે.